વર્ષ 2025માં આપ જોઈએ તો અમારી જે ટોટલ 450 શેડ્યુલો છે, એમાંથી અમારા 438 શેડ્યુલો દૈનિક સંચાલન થવા પામ્યું છે. અને ટ્રીપોમાં જોઈએ તો 1,11,000 ટ્રીપોનું સંચાલન થયું છે, બરાબર. આવકમાં જોઈએ તો અત્યારે 222.69 લાખ રૂપિયા આવક રાજકોટ વિભાગે મેળવી છે. એમાં ટોટલ અમે 73.90 લાખ કિલોમીટરનું સંચાલન કર્યું છે. અત્યારે આપ જાણો છો કે ભાઈ, ટેકનોલોજી અને ડિજિટલનો યુગ છે, તો મુસાફરો પણ ઓનલાઈન ટિકિટ તરફ વળ્યા છે. બીજું કે ઓનલાઈન ટિકિટ બુક કરાવે તો 60 દિવસ પહેલાં મારું બુકિંગ ચાલુ થઈ જાય છે. તો તહેવારો આવતા હોય અથવા સેટરડે સન્ડે વીકેન્ડ હોય તો એડવાન્સમાં બુકિંગ કર્યું હોય તો એમને કન્ફર્મ સીટ મળી જાય છે. એટલા માટે 48.84 લાખ રૂપિયા અમારી ઓનલાઈન રિઝર્વેશનની આવક આવી છે. અને મુસાફરો જોઈએ તો એવરેજ દૈનિક અમારા 2થી 2.5 લાખ મુસાફરો ઓનલાઈન બુકિંગ કરાવે છે. ઓનલાઈન બુકિંગ માટે અમારા લેવલે અમારા જે કાઉન્ટરો છે, અત્યારે અમારા ટોટલ 20 કાઉન્ટરો છે રાજકોટ વિભાગમાં. એનો વધારો કરીને 5 નવા કાઉન્ટરો ચાલુ કરવાનું આયોજન છે. એટલે મુસાફરોને જે ઉંમરલાયક છે કે જેને હજી ટેકનોલોજીનો એટલો ઉપયોગ નથી કરી શકતા, એમના માટે નજીકના બસ સ્ટેન્ડ ખાતે જઈ પણ ઓનલાઈન ટિકિટ લઈ શકે છે. બીજું કે આપણે જાણીએ છીએ ભાઈ, ખેતમજૂરી કે જીઆઈડીસીમાં કામ અર્થે આવતા હોય દાહોદ ઝાલોદ બાજુના અથવા આંતરરાજ્ય, તેમના માટે પણ નજીકમાં ઓનલાઈન બુકિંગની સુવિધા મળી રહે એ રીતે અમારું પડધરી ખાતે, લોધિકા ખાતે, સરા ખાતે, સરધાર ખાતે અમારા જે બસ સ્ટેન્ડો છે, એટલે અમારા કંટ્રોલ પોઈન્ટ છે, ત્યાં બુકિંગની સુવિધા ચાલુ કરવાનું આયોજન છે ટૂંક સમયમાં. વધુમાં રાજકોટનું પણ આપ જોઈએ છે, દિન પ્રતિદિન જેમ શહેરનો વિકાસ થયો છે તો રાજકોટ બસ સ્ટેન્ડે મુસાફરોને ના આવવું પડે તો ગ્રીનલેન્ડ ચોકડી છે, માધાપર ચોકડી છે, તો નજીકના અથવા ગોંડલ ચોકડી છે, ત્યાંથી જ એમને ટિકિટ મળી રહે એવું ટૂંક સમયમાં આયોજન કરેલું છે. જેથી મુસાફરોને નજીકના એમના જે કેવું એમનું ઘરનું સ્થળ હોય અથવા એમનું વર્ક પ્લેસ હોય, મતલબ એમનું જે કામ કરતા હોય, એમનો ધંધા રોજગાર અર્થે જ્યાં જતા હોય ત્યાંથી જ એમને ટિકિટ મળી રહે એવું આયોજન છે. બીજું કે આપણે જાણીએ છીએ એમ રાજકોટ શહેર ઔદ્યોગિક એકમોના કારણે વિકસિત થઈ રહ્યું છે, તો એ માટે નિગમે પણ મુસાફર પાસ યોજના કરી છે કે દરરોજ એમને ટિકિટ ના લેવી પડે અને એમને મળી જાય. મુસાફર પાસમાં કેવું કે તમારે 30 દિવસની મુસાફરી કરવા માટે ફક્ત 18 દિવસનું જ ભાડું ચૂકવવાનું હોય છે. એનું પણ વધારે પ્રોત્સાહન મળે અને મુસાફરોને સુવિધા મળે એ માટે મુસાફર પાસ માટે પણ આપણે દરેક કાઉન્ટર ઉપર મુસાફર પાસ, પછી વિદ્યાર્થી પાસનું પણ આયોજન કર્યું છે. આપ જાણો છો જેમ સરકારશ્રી દ્વારા પણ વિવિધ દિવ્યાંગ છે, વિદ્યાર્થી છે, પત્રકાર છે, રાજ્યભરથી શિક્ષકો છે, એમના માટે પણ અલાયદી બુકિંગની સુવિધાનું આયોજન કર્યું છે અને મહત્તમ લાભ લે એ આજના દિવસે હું એમને પ્રોત્સાહિત કરું છું કે ભાઈ, તમે પણ એસટીની બસોમાં મુસાફરી કરો અને આમને ઓનલાઈન ટિકિટનું બુકિંગ કરાવો, જેથી તમને સીટ કન્ફર્મ મળી જાય અને તમે તમારી મુસાફરી આરામદાયક રહી શકે.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.